ભાવનગર શહેરના ટીવી કેન્દ્ર પાસે આવેલા એક રહેણાંક મકાનમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ બનાવ અંગે ફાયર વિભાગમાંથી મળતી માહિતી મુજબ, ફાયર વિભાગમાં ફોન દ્વારા માહિતી આપવામાં આવી હતી કે શહેરના ટીવી કેન્દ્ર પાસે રહેતા ડોક્ટરના રહેણાંકી મકાનમાં સવારે પાંચ છવ્વીસ કલાકના આસપાસ આગ લાગી હતી. તાત્કાલિક ફાયર બ્રિગેડ કાફલો દોડી ગયો હતો અને ફાયરમાં રહેતા ડોક્ટર પરિવારના છ સભ્યોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગે ત્રણ ગાડીની પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગે દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં સામાન્ય ઈજાઓ થતા તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ આગ લાગવાનું કારણ અને નુકસાની જાણી શકાઈ ન હતી.
Pradyumansinh Jadeja, in charge chief fire officer, Bhavnagar. પાંચને છવ્વીસે ફાયર કોલ આવેલો કે ભાઈ, આ ટીવી કેન્દ્ર પાસે એક મકાનમાં આગ લાગેલ છે, ડૉક્ટર ચંદન નરવાણીના મકાનમાં આગ લાગેલ છે એવી જાણ થયેલી, જેને ધ્યાને લઈને તુરંત અ, સંસ્કાર મંડળની ટીમ, અમારી ટીમ દિવાળીના બંદોબસ્તમાં ટીમ હતી, એમાંથી સંસ્કાર મંડળવાળી ટીમને તરત રિસ્પોન્સ આપીને તરત અ, અ, સ્થળ ઉપર પહોંચી ગઈ. ચાર મિનિટમાં રિસ્પોન્સ ટીમ પહોંચી ગયેલી અને ફાયર ફાઇટિંગ ચાલુ કરીને ઉપરના માળે જે ફસાયેલા અ, છ માણસોને અમે જીવિત બહાર કાઢી, અ, ચાર અ, પાંચ માણસોને સરટી હોસ્પિટલ અને એક માણસને એચસીજીમાં અમે એમ્બ્યુલન્સ દ્વારા અને અમારી ફાયરની જીપ દ્વારા અમે દાખલ કરાવેલ છે. કારણ જાણવા મળેલ નથી અત્યારે, એ તપાસનો વિષય છે. શોર્ટ સર્કિટ હોય કે કઈ કાંઈ ફટાકડાની હિસાબે હોય, કાંઈ એવો તપાસનો વિષય છે. ઉપર છ જણા હતા અને એમાં ત્રણ મહેમાનો હતા અને ત્રણ એ મકાનના ઓનરો હતા.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.